ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ગોકુળની અંદર માખણ ચોરી કરતા ને, ત્યારે બધા જે ગોકુળવાસી હોય ને, એ નંદ બાબાને ઘરે આવીને કહેતા અને યશોદામાને ફરિયાદ કરતા કે તમારો લાલો છે ને, અમારા ઘરે આવીને માખણની ચોરી કરે છે, મટકા તોડી નાખે છે, તો એને તમે કાંઈ કયો. અને એ મટકા તોડી નાખે છે, માખણ ચોરી કરે છે અને એના કારણે અમે છે ને મથુરામાં જઈ નથી શકતા, કારણ કે અમારે કર દેવાનો હોય છે, કંસને કર દેવાનો હોય છે, અને જો અમે એ કર ન દઈએ તો એ અમને દંડિત કરે છે. એટલે નંદ બાબાએ કૃષ્ણ પરમાત્માને, બાળક સ્વરૂપ બાલકૃષ્ણને નંદ બાબા અને યશોદામાં કહે છે કે બેટા લાલા, આપણા ઘરે તો આટલા બધા માખણના માટ ભર્યા છે, આપણા ઘરે કાંઈ માખણની ખામી નથી બેટા, તો તું શા માટે આ બધા આ ગોકુળવાસીઓને હેરાન કરે છે અને એના ઘરે જઈને મટકા તોડી નાખે છો અને ચોરી કરે છે? બેટા, હવે તારે ક્યાં જરૂર પડે ચોરી કરવાની? ત્યારે કૃષ્ણ પરમાત્મા ખૂબ સરસ જવાબ આપે છે. બાપુ, માં, તમને ખબર છે કંસ કોણ છે? કંસ છે એ આપણા ગામનો અને આમ કહીએ તો એક દેશદ્રોહી માણસ છે, રાક્ષસ વૃત્તિનો માણસ છે. અને આ લોકો જે એને કર આપે છે ને, તો એ એમ કહેવાય ને કે એ એનો દુરુપયોગ કરે છે માખણનો, એ પોતે ખાય અને શક્તિશાળી બને. પરંતુ આજે ગોકુળવાસીઓ જે છે એ કર આપી પોતાના બાળકો માખણ વગરના, ઘી વગરના રહે છે અને એ રાક્ષસને જ્યારે ધરે છે, દાન રૂપે આપે છે, એ મને નથી ગમતું. એટલા માટે હું જે જે જગ્યાએ માખણની ચોરી કરું છું ને, ત્યાં એ ઘરનું જ બાળક હોય છે મારી સાથે, અને એ માખણના જે પીંડો છે, એ મટકી છે, એ એમાંથી માખણ લઈ હું એના જ બાળકને ખવડાવું છું. એટલે હું નથી ખાતો માખણ, પણ આ મારા ગોઠિયા અને ગોકુળના જે બાળકો છે ને, એને હું ખવડાવું છું. અને આ વાત ઉપરથી આપણને સાર એટલો મળે કે જે જગ્યાએ સાચી જગ્યાએ આપણું અન્ન ધન વપરાવવું જોઈએ ને, ત્યાં વપરાય ને તો બહુ મોટી સિદ્ધિ મળે છે. અને ગેરમાર્ગે જો વપરાય તો લોકો એનો ગેરલાભ લે છે અને એનું પરિણામ સારું નથી આવતું. જય શ્રી કૃષ્ણ.